ચલો ભાઈ મહાનુભાવો, સ્વાગત છે આપ સૌનું Target GPSC YouTube ચેનલમાં. મારો અવાજ આપ લોકોને પ્રોપર આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી આપી દો, જેથી કરીને આપણે સ્ટાર્ટ કરી શકીએ આપણું આજનો ઇન્ટરેસ્ટિંગ સેશન. ભારતના, જસ્ટ મિનિટ, ઓકે, ચલો ભાઈ, તો અવાજ તો બહુ સરસ મજાનો ઘૂઘરા જેવો આવી રહ્યો છે, તમે સાંભળી લીધો. હવે આપણે ક્વેશ્ચન આન્સર સિરીઝની અંદર આગળ વધીએ અને થિયરીના ડેટા છે તે પણ આપણે જોડે જોડે કલેક્ટ કરતા રહીએ, જેથી કરીને વાંધો ન આવે. સૌથી મહત્વનો ટોપિક છે અને એવા ટોપિક છે આજનો આપણો, તો એ ટોપિકનું નામ છે રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ. પરીક્ષાની અંદર આ ટોપિકમાંથી સારા એવા પ્રશ્નો પૂછાય આપણને, તો આપણે આ બધા પ્રશ્નો તૈયાર કરવા જોઈએ. આમાં કોઈ આપણે બાંધછોડ ના કરવી જોઈએ, બરાબર? કારણ કે આમાંથી આપણને પરીક્ષામાં પ્રશ્નો પૂછાય તો આપણને વાંધો જ શું આવે છે તૈયારી કરતા, બરાબર? એટલે ચોક્કસથી તમારે તૈયારી કરવાની આની, બરાબર? યસ, ઓકે, આગળ વાત કરીએ છીએ. મારું નામ હર્ષલ જૈન, 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં. Gpsc એસટી પ્રિલિમ્સ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી, ICICI bank PO, HDFC bank PO job letter સાથે ક્લિયર, બિન સચિવાલય office assistant preliminary examination clear અને તલાટી કમ મંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે ક્લિયર અને સાથે જીએસએસબીની સીસીની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું. ભાઈ, હમણાં પીએસઆઈનું જે પેપર લેવાયું છે, મેં પેપર સોલ્યુશન અપલોડ નથી કર્યું, કારણ કે હું પોતે બહાર હતો અને હું જસ્ટ ગઈકાલે સવારે બપોરે જ આવ્યો છું. તો આજે આવતીકાલ સુધીમાં છે તમને એનું આખે આખું છે તે પોઈન્ટ ઓફ વ્યૂ મળી જશે. મતલબ ટોટલી જે ડેપ્થમાં સોલ્યુશન હશે તે આપણે જેટલું પણ પોર્શન કરાવ્યું છે એ પરીક્ષાની અંદર મહત્તમ પૂછાયું છે, બરાબર? એટલે આપણા કોન્ટેન્ટમાંથી કશું બાકી નથી રહ્યું પૂછાવામાં. હા, એકાદ બે એક્ઝામ્પલ રહી શકે કે ભાઈ આપણે નથી કરાવેલા હોય એવા ટોપિક એમાંથી આવ્યું છે, જેમ કે જીએમટી વાળો જે પોઈન્ટ છે, જીએમટી 5.5 વાળો, જેમ કે આપણો પેલો ટાઈમનો નતો એએસ આઈએસટી અને જીએમટી એ વાળા પ્રશ્નો હતા, એવા ટાઈપના પ્રશ્નો મેં નથી કરાવ્યા. તો ઓનેસ્ટલી આપણે એને સ્વીકાર કરીએ છીએ કે આપણે નથી કરાવ્યા તો નથી કરાવ્યા, બરાબર? એવું જ્યારે પેપર સોલ્યુશન કરાવીશ તેને હું જો બોલતો જઈશ કે મેં આ નથી કરાવ્યું, ઓનેસ્ટલી એમાં કોઈ ખોટું કહેવાની કોઈ નીડ નથી, બરાબર? કારણ કે ભાઈ બધું છે એ કરાવે ને એમાંથી બધું પૂછાય એ પોસિબિલિટી નથી બનતી હોતી, એ પણ તમને કહી દઉં, બરાબર? પણ મેક્સિમમ અમારો એફર્ટ એવો રહે છે કે ભાઈ અમે જે ચલાવીએ એમાંથી જ કોન્ટેન્ટ અરાઉન્ડ રહે, 95 to 99, 100% સુધી. આપણે અહીંયા વાત કરીએ સરળ પાઠશાલા એપ્લિકેશન, તો એમાં ભાઈ પેઇડ કોર્સ છે, પણ અત્યારે હાલ આપણે પેઇડ કોર્સ નથી લોન્ચ કરેલો. ફ્રી કોર્સ તમને મળી જશે, ફ્રી test મળી જશે, પેઇડ test પણ તમને ફ્રી મળી જશે. અને ફ્રી પીડીએફની અંદર ભાઈ તમને ક્વોલિટી કોન્ટેન્ટવાળી પીડીએફ છે, જેમાં તમારે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી, જીસીઆરટીની ચોપડી, એનસીઆરટીની ચોપડી, યુટ્યુબ ઉપર લીધેલા આપણા તમામ ક્લાસની પીડીએફ, બધું જ તમને અહીંયા મળી રહેશે. તો ખાસ કરીને આપ લોકોએ ભાઈ અમારી એપ્લિકેશન સરળ પાઠશાલાને ડાઉનલોડ કરી લેવાની છે. પ્લે સ્ટોરમાંથી, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. સાથે ફેનકોલ એપ્લિકેશન જે વિદ્યાર્થી મિત્રો હજી સુધી ડાઉનલોડ નથી કરી ભાઈ, ફટાફટથી કરી લો. એઝ અ યુઝર છે તમારે અહીંયા શું કરવાનું? રજીસ્ટ્રેશન કરી લેવાનું અને મારા જે ગાઈડન્સના અહીંયા વિડીયો છે તમારે જોવાના થશે. અહીંયા લાઈવ વિડીયો કોલ થકી છે હું તમને ગાઈડન્સ આપી રહ્યો છું ને એ પણ ફ્રી ઓફ કોસ્ટ. તો ચોક્કસથી આપ લોકો અહીંયા મારી સાથે કનેક્ટ થઈ શકો છો. અને આપણે કેટલા ટોપિક પૂર્ણ કર્યા? તો ભાઈ 1, 2, 3, 4, 5, 6, 7, 7 સુધી છે તે આપણે કમ્પ્લીટ કરી ગયા. 7 ટોપિક આવી રહ્યા અંદર, જે સબ ટોપિક છે તો બધું છે. આજે આપણે રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ ટોપિકની ચર્ચા કરવાના છીએ. પહેલો ક્વેશ્ચન આપ લોકોની સામે, કયા અનુચ્છેદ મુજબ ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિના મૃત્યુ અથવા અનુપસ્થિતિમાં કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે કાર્ય કરશે? ચલો ભાઈ, ચલો ભાઈ, આન્સર આપવાનું સ્ટાર્ટ કરી દો તમે લોકો, જેથી કરીને વાંધો ન આવે ભાઈ. ફટાફટથી આન્સર આપી દો ભાઈ મને. યસ, વેરી ગુડ, સાચો આન્સર કયો ભાઈ? ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિના મૃત્યુ કે અનુપસ્થિતિમાં કાર્ય કરી શકે છે, તો એ આવશે અનુચ્છેદ 65 મુજબ. ભારતના જો પ્રથમ તમને પૂછે ને કે ભારતના પ્રથમ નાગરિક કોણ, તો પ્રથમ નાગરિક જે છે એ કોણ આવે ભાઈ? પ્રેસિડેન્ટજી આવે, બરાબર છે. ફર્સ્ટ નાગરિક જે છે એ પ્રેસિડેન્ટજી આવે. પ્રશ્ન યાદ રાખજો, ગૂંચવાઈ જશે પરીક્ષામાં. નિલંબનકારી વીટો છે, બરાબર, તે આપણે કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે નિલંબનકારી વીટો?
ચલો ભાઈ, આન્સર આપવાનો પ્રયત્ન કરીએ દરેક વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વિદ્યાર્થી મિત્રો બાકી ન રહે આન્સર આપવામાં ભાઈ. Very good, very good, very good. Japan વાળા છે, ફ્રાન્સ વાળા છે અને બધા અલગ અલગ મહાનુભાવો છે આપણી પાસે. Very good. બીજા ક્વેશ્ચનનો સાચો આન્સર ભાઈ, નિલંબનકારી વીટો છે તે ફ્રાન્સમાંથી લેવામાં આવ્યો છે. નિલંબન કરવું, બરાબર છે. ડેપ્થમાં તમને સમજાવીશ જ્યારે ટોપિક આવશે ત્યારે પ્રોપર વેમાં, બરાબર, ચિંતા ના કરશો આપ લોકો. ચલો ભાઈ, આટલું બધાને ક્લિયર છે. વાત કરીએ આપણે આગળ તરફ નેક્સ્ટ પોઈન્ટ ઓફ વ્યૂમાં. Yes, great. એના બાદ વાત કરીએ આત્યંતિક વીટો. નિલંબનકારી વીટોમાં કંઈ નથી હોતું. વીટો જે હોય, બરાબર, એ વીટોને પાછું છે તે વિચાર કરવા માટે મોકલવામાં આવે, ફરીથી તમે વિચાર કરીને પાસ કરો એને એમ રીતે. ચાલો ભાઈ, ચાલો ભાઈ, વેરી ગુડ, વેરી ગુડ. આત્યંતિક વીટો, બરાબર, થર્ડ નંબરનો ક્વેશ્ચન છે, એનો સાચો આન્સર આવે છે ભાઈ બ્રિટન. યાદ રાખજો, આત્યંતિક વીટો છે એ આપણે બ્રિટન પાસેથી લીધો છે. Okay, JB veto, pocket veto. Pocket veto છે એ આપણે કયા દેશના બંધારણમાંથી લીધો છે? જેબી વીટો મતલબ આ વીટો કેવું હોય, રિપ્લાય નહીં કરવાનો, કહેવાનું કશું નહીં, પાછો વીટોને મોકલવાનો પણ નહીં, મતલબ કે ખડાને પાછો મોકલવાનો પણ નહીં, ખડાને દબાઈને મૂકી દેવાનો, બરાબર. એટલે આ પ્રકારના સિનારીઓ જોવા મળે તમને આની અંદર, શોર્ટમાં, સિમ્પલ લેંગ્વેજમાં. વેરી ગુડ, આન્સર આપવાનો પ્રયત્ન કરો દરેક વિદ્યાર્થી મિત્રો. જેબી વીટો, પોકેટ વીટો, પરીક્ષામાં આવા બધા પ્રશ્નો પૂછાશે તમને. અને જે વિદ્યાર્થી મિત્રો અહીંયા રેગ્યુલર લાઈવ આવી રહ્યા છે, વિદ્યાર્થી મિત્રો છેક સુધી બન્યા રહેજો. તમને પરીક્ષાની અંદર આમાંથી પ્રશ્નો જોવા મળશે એ શ્યોર શોટ છું હું પોતે, એમાં કોઈ બે મત છે જ નહીં કે આમાંથી પ્રશ્નો નહીં આવે, આવશે ને આવશે. ચાલો ભાઈ, Very good, very good. સાચો આન્સર ભાઈ જેબી વીટો, પોકેટ વીટો કહેવાય છે. તો જેબી વીટો, પોકેટ વીટો છે તે આપણે અમેરિકા પાસેથી લીધું છે. જેબી વીટો, પોકેટ વીટો, બરાબર. ઉપરાષ્ટ્રપતિ પદ એ ભારત દેશ છે એ કયા દેશના બંધારણમાંથી લીધું છે? ચલો ભાઈ, વેરી ગુડ. ઉપરાષ્ટ્રપતિ પદ, આપણા જે વાઇસ પ્રેસિડેન્ટનું પદ છે તે આપણે કયા દેશના બંધારણમાંથી લીધું છે? સિમ્પલ ક્વેશ્ચન છે ભાઈ, આમાં બહુ વિચાર ના કરવાનો તમે ભાઈ. તો ભાઈ બહુ વિચાર કરશો તો પછી પતી ગયું આમ તો ભાઈ. અમેરિકા જવાબ આવશે ભાઈ USA. Okay, ભારતના ઉપરાષ્ટ્રપતિનું પદ છે કયા વર્ષથી શરૂઆત થઈ છે? બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે એ રહ્યો. ચલો ભાઈ, ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ છે એ કયા વર્ષથી સ્ટાર્ટિંગ થઈ છે? બરાબરથી ક્વેશ્ચન સમજો. આ બધા પ્રશ્નો ગૂંચવણમાં તમને મૂકી દેવા છે. તમને ઈઝી ઈઝી લાગે પણ ઈઝી નથી, બરાબર? ઈઝી ઈઝી લાગે પણ ઈઝી ઈઝી નથી, એટલે ભાઈ ધ્યાન રાખજો. Yes, very good. છઠ્ઠા નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ 1952 થી શરૂઆત થઈ છે, બરાબર? વાઇસ પ્રેસિડેન્ટનું જે પદ છે તેની શરૂઆત. તમારી માટે અહીંયાથી એક પ્રશ્ન મૂકીને જાઉં છું કે ફર્સ્ટ વાઇસ પ્રેસિડેન્ટ છે એ કોણ હતા અને કેટલા વર્ષ એમણે છે તે રાષ્ટ્રપતિ પદ છે તે ભોગવ્યું? આ બે પ્રશ્નો તમારી માટે મૂકીને જાઉં છું. કોમેન્ટ બોક્સમાં મને આના આન્સર જોઈએ, બરાબર? ડેફિનેટલી આન્સર આપજો. કયા અનુચ્છેદ મુજબ ઉપરાષ્ટ્રપતિનો હોદ્દો કોઈ કારણસર ખાલી પડે તો ભાઈ બને તેટલી વહેલી તકે નવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવશે? ચલો, અનુચ્છેદ બી આવડવા જરૂરી છે. વિચાર કરો, જવાબ આપો.
ચલો, 7 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ 68 નંબરનો અનુચ્છેદ, જે મુજબ ઉપરાષ્ટ્રપતિનો હોદ્દો કોઈ કારણસર ખાલી પડે તો બને તેટલી જલ્દી નવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવશે. બરાબર, અહીંયા એવી કોઈ લિમિટ નથી. ચલો જોઈએ આપણે, ઉપરાષ્ટ્રપતિનો હોદ્દો અગમ્ય કારણસર ખાલી પડે છે તો કેટલા મહિનામાં ચૂંટણી કરવી ફરજિયાત છે ભાઈ? ચલો, સરસ પ્રશ્ન આવી ગયો છે ફરીથી. જો ઉપરાષ્ટ્રપતિની વાત છે, બને તેટલી વહેલી તકની વાત કરી હતી લાસ્ટ ક્વેશ્ચનમાં, પણ રાષ્ટ્રપતિ માટે ફિક્સ છે, 6 મહિનાની અંદર કરી દેવી પડે. ઉપરાષ્ટ્રપતિમાં એવું કોઈ જોગવાઈ નથી. બરાબર, બંધારણમાં ઉપરાષ્ટ્રપતિને હટાવવા માટેની પ્રક્રિયા દૂર કરવાનો પ્રસ્તાવ રજૂ કરતા પહેલા કેટલા દિવસ અગાઉ નોટિસ આપી જાણ કરવી પડે કે ભાઈ અમે તમને કાઢવાનો પ્રસ્તાવ છે તે મૂકી રહ્યા છે? બોલો ભાઈ, શાંતિપૂર્વક છે તે તમે વિચારો, કોઈ ઉતાવળ નથી આપણે, બટ મને પરફેક્ટ આન્સર જોઈએ છે. જે પણ વિદ્યાર્થી મિત્રો જોડાય એ રોજ આવે એવી આશા રાખું છું. બરાબર, તમને ફોર્સફુલી કોઈને ન કહી શકું તમે રોજ આવજો આવજો ને આવજો, બટ પ્રશ્નો જુઓ, તમને ક્વોલિટી કોન્ટેન્ટ લાગશે ભાઈ. એવું નહીં કે ખાલી ખાલી આપણે પેલું કરતા હોય કે ભાઈ નોર્મલ ક્વેશ્ચન્સ કરાવવાના. 9 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર ભાઈ 14 દિવસ પહેલા છે તે જાણ કરવી પડે. બરાબર, પ્રાયર નોટિસ આપવી પડે એમને. તમે વગર પ્રાયર નોટિસ આપ્યા વગર છે તે એમને ના કાઢી શકો. રાઈટ, પ્રશ્ન સરસ છે. એ પરીક્ષામાં આવી આંકડાકીય માહિતીવાળા પ્રશ્નો સારા પૂછાય છે. નીચેના પૈકી કયા એવા ઉપરાષ્ટ્રપતિ છે કે જેઓ ફખરુદ્દીન અલી અહેમદનું અવસાન થયું અને કાર્યકારી રાષ્ટ્રપતિ બન્યા હતા? મોહમ્મદ હિદાયતુલ્લાહ, બીડી જત્તી, વીવી ગીરી, ડોક્ટર ઝાકીર હુસેન. ચલો આન્સર આપવાનો પ્રયત્ન કરીએ દરેક વિદ્યાર્થી મિત્રો. ચલો, આમાં કદાચ તમને કન્ફ્યુઝન થઈ શકે કારણ કે આ સ્ટેટિક ડેટા છે. બીડી જત્તી આવશે. બરાબર, બીડી જત્તી હતા કે જે ફખરુદ્દીન અલી અહેમદનું અવસાન થયું અને પછી બરાબર કાર્યકારી રાષ્ટ્રપતિ આવ્યા હતા. નીચેના પૈકી કયા ઉપરાષ્ટ્રપતિ છે સૌથી ઓછા સમયગાળા માટે ઉપરાષ્ટ્રપતિ પદ ઉપર રહ્યા છે? સરસ પ્રશ્ન ફરીથી તમારી સામે 11 નંબરનો ક્વેશ્ચન.
વિચાર કરો, જવાબ આપો. ચલો, 11 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ વી વી ગિરી, વરાગીરી વેંકટગીરી આમનું પૂરું નામ છે. ઓછા સમયગાળા માટે રહ્યા છે. ઉપરાષ્ટ્રપતિને પગાર ભત્તા કયા પદ માટે મળે છે? Most important question. પરીક્ષામાં કન્ફ્યુઝન તમારી માટે મૂકી દે એવો પ્રશ્ન છે એ રહ્યો. બહુ જ સરસ પ્રશ્ન છે એ રહ્યો, 12 નંબરનો ક્વેશ્ચન. તો ભાઈ ભલે વાઇસ પ્રેસિડેન્ટ છે, બટ વાઇસ પ્રેસિડેન્ટને રાજ્યસભાના સભાપતિ છે એ પદ માટે થઈને એમને ભાઈ શું મળે? પગાર ભત્તા મળે. વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, બરાબર ધ્યાનમાં રાખીશું આપણે. અને ઉપરાષ્ટ્રપતિ હોદ્દાનું રૂએ રાજ્યસભાના સભાપતિ હોય કે ના હોય? ડેફિનેટલી હોય. ઉપરાષ્ટ્રપતિને કયા અનુચ્છેદ મુજબ પગાર ભત્તા મળે છે? 13 નંબરનો ક્વેશ્ચન છે, એનો સાચો આન્સર આવે છે ભાઈ 97 નંબરની અંદરના અનુચ્છેદમાં રાજ્યસભાના જે સભાપતિ ઉપસભાપતિ છે એમના પગાર ભત્તાનો ઉલ્લેખ છે. તો ડેફિનેટલી આ રાજ્યસભાના સભાપતિ જ છે ને, એમનું પણ 97 નંબરમાં આવશે. ભારત સરકારના તમામ કાર્યો જે છે એ રાષ્ટ્રપતિના નામે થશે એવું કયા અનુચ્છેદમાં ઉલ્લેખિત છે? આ 54 કરી લો અહીંયા. 77 નંબરનો અનુચ્છેદ છે, એમાં એવું કહેવામાં આવ્યું છે કે ભારત સરકારના તમામ કાર્યો જે છે એ પ્રેસિડેન્ટના નામે થશે. 77 નંબરનો અનુચ્છેદ. રાષ્ટ્રપતિ તરીકે પુનઃ ચૂંટાવા માટે લાયકાત કયા અનુચ્છેદમાં છે? ચલો નહીં, 52 નંબરમાં અનુચ્છેદ નથી. સંઘના તમામ કાર્યો રાષ્ટ્રપતિમાં નિહિત છે એવું કહેવામાં આવ્યું છે. પુનઃ ચૂંટાવા માટેની લાયકાતનો પ્રશ્ન છે. 15 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ 57 નંબરનો અનુચ્છેદ. પુનઃ ચૂંટાવા માટેની વાત છે, ધ્યાન રાખજો. જો ભાઈ આપણી એપ્લિકેશન સરળ પાઠશાલામાં તમને ફ્રી test, પેઇડ test બંને ફ્રી મળી રહેશે.
ફ્રી પીડીએફમાં તમને ભાઈ ક્વોલિટી કોન્ટેન્ટ વાળી પીડીએફ, જેમાં તમને જીસીઈઆરટી, એનસીઈઆરટી, યુનિવર્સિટી ગ્રંથનિર્માણની ચોપડી, યુટ્યુબ ઉપર જેટલા ક્લાસ થાય છે એની પીડીએફ અને અન્ય ઇમ્પોર્ટન્ટ પીડીએફ તમને મળશે. ફેનકોલ એપ્લિકેશન શા માટે ડાઉનલોડ કરવી? કારણ કે તમને દરેક પરીક્ષા માટેનું ગાઈડન્સના વિડીયો છે એ તમને આ ફેનકોલ એપ્લિકેશનમાં જ મળશે. તો ખાસ કરીને આપ લોકોએ આ ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. કોઈ ચાર્જ નથી, બંને વસ્તુ ફ્રી ઓફ કોસ્ટ છે. તો આપ લોકો એને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલમાં જરૂરથી એને રાખો. રાષ્ટ્રપતિની ચૂંટણીની પ્રક્રિયા કયા અનુચ્છેદમાં છે ભાઈ? ચલો 16 નંબરનો ક્વેશ્ચન. ચલો ભાઈ, પ્રશ્ન સરસ, શાંતિપૂર્વક વિચાર કરો, જવાબ આપો. જો 55 નો પ, પ્રક્રિયાનો પ, બરાબર છે. ચૂંટણીની એકલી વાત, કોઈ ચૂંટણી સંબંધી વાત કયા અનુચ્છેદમાં? ચૂંટણીનો ચ, 54 નો ચ. અહીંયા પ્રક્રિયા પૂછી, બરાબર, એટલે ધ્યાનમાં રાખો. રાષ્ટ્રપતિ તરીકે ચૂંટવા માટે લાયકાત કયા અનુચ્છેદમાં? જો પુનઃ ચૂંટાવા માટે લાયકાત જે હતી, બરાબર, એ કયા અનુચ્છેદમાં હતી? યાદ કરો, 57માં. આપણે અહીંયા 58 નંબર આવે, ખાલી ચૂંટાવા માટે લાયકાતની વાત કરી છે 17 નંબરના ક્વેશ્ચનમાં, બરાબર. નીચેના પૈકી કયા એવા રાષ્ટ્રપતિ જેઓ આઈએફએસ માંથી રાષ્ટ્રપતિ બન્યા હોય? Very good. 18 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ કે આર નારાયણજી છે, તેઓ આઈએફએસ માંથી રાષ્ટ્રપતિ બન્યા છે. નીચેના પૈકી કયા એવા રાષ્ટ્રપતિ છે કે જે ઓછા સમયગાળા માટે પદ ઉપર રહ્યા હોય? ચલો ભાઈ, વિચાર કરો, જવાબ આપો. ભાઈ જે પણ મિત્રો અત્યારે આવો છો એ રેગ્યુલર આવે એવી આશા રાખું છું. ડોક્ટર ઝાકીર હુસેન આવે, સૌથી ઓછા સમયગાળા માટે પદ ઉપર રહ્યા છે એવા ડોક્ટર ઝાકીર હુસેન. કયા એવા રાષ્ટ્રપતિ છે જે સૌથી મોટી ઉંમરે રાષ્ટ્રપતિ બન્યા? સ્ટેટિક ડેટા છે બધા હીરા. ચલો ભાઈ, 20 નંબરનો પ્રશ્ન તમારી સામે આવી ગયો છે. ભાઈ આર વેંકટરામણ જે છે એ એવા રાષ્ટ્રપતિ છે કે સૌથી મોટી ઉંમરે રાષ્ટ્રપતિ બન્યા હોય. કયા રાષ્ટ્રપતિએ આલિમ ફાઝિલની ઉપાધિ ધારણ કરી છે? આલિમ ફાઝિલ.
રાઈટ, એક રાષ્ટ્રપતિ જેમણે આલિમ ફાઝિલની ઉપાધિ ધારણ કરી છે અને એમનું નામ છે ડોક્ટર શંકર દયાળ શર્મા, SD Sharma. કયા એવા રાષ્ટ્રપતિ છે જેઓ પહેલી અનુસૂચિત જાતિના રાષ્ટ્રપતિ હતા? બરાબર, યસ, સુપ્રીમ કોર્ટમાં ફર્સ્ટ પ્રેસિડેન્ટ છે કેવા પણ એસસી, પ્રથમ અનુસૂચિત જાતિના. ઓકે, તો યાદ રાખીશું આપણે. કોણ આવશે બે જવાબમાં? 22 નંબરનો ક્વેશ્ચન આન્સર આવશે કે આર નારાયણજી. ભારતના પહેલા રાષ્ટ્રપતિ કેટલા સમયગાળા સુધી પદ ઉપર રહ્યા હતા? 23 નંબરનો ક્વેશ્ચન. ચલો ભાઈ, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હતા કોણ એ કહી દો કમેન્ટ બોક્સમાં. પહેલા તો કોણ હતા એ તો કહો. 12 વર્ષ રહ્યા હતા, 12 વર્ષ. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ આવશે ભાઈ, બરાબર. અને એ 12 વર્ષ માટે રહ્યા છે. કયા રાષ્ટ્રપતિનો જન્મદિવસ રાષ્ટ્રીય શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે ભાઈ? ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીનો, રાઈટ. નીચેના પૈકી કયા એવા રાષ્ટ્રપતિ એકમાત્ર છે કે જેમને રાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે બીજી વાર મતગણતરી કરવી પડેલી? બહુ ભારે એકદમ, બીજી વખત મતગણતરી કરવી પડે. વિચાર કરો તમે કેટલો મજબૂત પક્ષ હશે આમનો ત્યારે જઈને. 25 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ વી વી ગિરી. રાષ્ટ્રપતિ કોઈ એક ખરડાને એક વખત મંત્રીમંડળની પુનઃ વિચારણા માટે પરત કરી શકે છે, તે કયા બંધારણીય સુધારાથી નક્કી થયું? 44મો સુધારો 1978 થી છે તે બરાબર નક્કી થયું ભાઈ કોઈ પણ એક ખરડાને વખત મંત્રી મંડળ છે પુનઃ વિચારણા માટે પરત કરી શકે છે. રાષ્ટ્રપતિને કેટલા પ્રકારની ક્ષમા આપવાની સત્તા છે? ક્ષમા 72 અનુચ્છેદમાં છે ને ભાઈ ક્ષમા.
રાઈટ? અનુચ્છેદ 72માં ક્ષમા આપવાની વાત છે. 5 પ્રકારની જે ક્ષમા છે તે રાષ્ટ્રપતિજી આપતા હોય છે. દંડની માત્રામાં કોઈ ફેરફાર નહીં, પરંતુ પ્રકૃતિમાં ફેરફાર. સાદી પ્રકૃતિ રાખવી, ધીમી રાખવી, ફાસ્ટ રાખવી, મતલબ રૂલની અંદર છે તે નેચર. 28 નંબરનો ક્વેશ્ચન છે, બરાબર? એનો સાચો આન્સર ભાઈ લઘુકરણ કહેવાય એને, બરાબર? જેમાં માત્ર પ્રકૃતિમાં ફેરફાર કરો, માત્રામાં કોઈ ફેરફાર નહીં. દંડના આદેશની પ્રકૃતિને બદલીને દંડની માત્રાને ઓછી કરવી, 5 વર્ષની જગ્યાએ 3 વર્ષ કરવી, 10 વર્ષની જગ્યાએ 5 વર્ષ કરવી, એવું કહેવા માંગી રહ્યા છે અહીંયા. 29 નંબરનો ક્વેશ્ચન છે પરિહાર, બરાબર? પરિહાર શબ્દ છે અને રાષ્ટ્રપતિને પોતાની ક્ષમા આપવાની શક્તિનો ઉપયોગ કોની સલાહથી કરી શકે છે? યાદ રાખજો, મંત્રી પરિષદની સલાહથી કરી શકે છે. ડન. તો આપણા અહીંયા પ્રશ્નોત્તરી સેશન પૂર્ણ થાય છે. I hope આપ લોકોને બધું ક્લિયર હશે. આપ લોકોએ સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરવાની દરેક વિદ્યાર્થી મિત્રોએ. ફ્રી પીડીએફ છે, ફ્રી મોક ટેસ્ટ છે, free premium quality mock test પણ છે, તમને આપવામાં આવી રહી છે. અને આજે જ ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરો, એઝ અ યુઝર તમે જોડાઈ જાઓ, જ્યાં તમને મારા ગાઈડન્સના વિડીયો મળી રહેશે. ચોક્કસથી તમે અહીંયા કનેક્ટ થશો. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, દરેક વિદ્યાર્થી મિત્રો લિંક થકી જોડાઈ શકો છો, બરાબર? આજના આ પ્રશ્નો આપ લોકોને કેવા લાગ્યા જરૂરથી આપના ફીડબેક પોસ્ટ કરશો, બરાબર? અને આપણે મળી રહ્યા છે નેક્સ્ટ ક્લાસમાં. આવતીકાલે આપણે મળીશું ત્યારે તમને આપણા ટેલિગ્રામ ચેનલમાં ખાસ દરેક વિદ્યાર્થી મિત્રોએ જોડાઈ જવાનું છે. ટેલિગ્રામ ચેનલમાં જોડાશો તો તમને આવનારા તમામ ક્લાસની જે નોટિફિકેશન છે એ તમને મળી જશે, બરાબર? એટલે તમારે ક્યાંય છે તે ઊભું નહીં રહેવું પડે, ટાઈમ પર તમને પહોંચી જવાય એવી સુવિધા આપણે બધી કરેલ છે. દરેક વિદ્યાર્થી મિત્રો છે તેમને ખાસ આ વસ્તુનું ધ્યાન રાખો અને આપ લોકો રેગ્યુલર જોડાઓ, બરાબર? આ એક જો તમને લિંક આપી છે, બરાબર? તમને જોઈ રહ્યો છું અહીંયા હું, એ લિંક થકી જો આપ લોકો જોડાશો તો તમને ભાઈ એક ફેનકોલ એપ્લિકેશન છે તેમાં પણ તમે જોડાઈ જાઓ, ત્યાં તમને મારા ગાઈડન્સના વિડીયો મળી રહેશે. ઓકે, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. સાહેબ, આની પીડીએફ ક્યાં મળશે? પીડીએફ મળશે હર્ષલ જૈન સર ટેલિગ્રામ ચેનલમાં આની પીડીએફ મળશે, ડેલી પોસ્ટ થઈ રહેશે. આમાં કઈ આપણે આગુ પાછું કરતા નથી. જય હિન્દ, જય ભારત.